Hello friends, welcome back to Food Fitness. આજે આપણે બનાવીશું
તહેવારોમાં, કોઈ પણ વ્રત કે ઉપવાસમાં કે પછી ઠંડીમાં ગરમ ગરમ પીવાની મજા આવે એવું મસાલા દૂધ. તો આ મસાલા દૂધ આપણે માત્ર પાંચ જ મિનિટમાં એકદમ પરફેક્ટ માપ સાથે દૂધનો મસાલો ઘરે બનાવીને તૈયાર કરવાના છીએ. મસાલાને એકવાર બનાવી અને તમે મહિનાઓ સુધી કેવી રીતે સ્ટોર કરી શકો એની સિક્રેટ ટીપ તમારી સાથે આ વિડીયોમાં શેર કરીશ. અને સાથે તૈયાર થયેલા આ મસાલામાંથી ફક્ત બે જ મિનિટમાં દૂધ કેવી રીતે બનાવવું એ પણ જણાવવાની છું. અને આ મસાલા સાથે તૈયાર થયેલું દૂધ એટલું ટેસ્ટી બને છે કે તમે એકવાર આ રીતે દૂધ બનાવી લેશો ને તો બજારના તૈયાર પેકેટનો મસાલો ક્યારેય નહીં લાવો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. અને જો તમને મારી રેસીપીઓ ગમતી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવી નવી નવી રેસીપી તમે દરરોજ જોઈ શકો. તો હવે સૌથી પહેલાં એકદમ પરફેક્ટ માપ સાથે દૂધનો મસાલો બનાવવા માટે આપણે એક પેનમાં પચાસ ગ્રામ જેટલી બદામ લેશું. સાથે તેટલા જ પ્રમાણમાં એટલે કે પચાસ ગ્રામ જેટલા કાજુ અને પચાસ ગ્રામ જેટલા પિસોરી પિસ્તા લીધા છે. તો નોર્મલ પિસ્તા કરતાં આ પિસ્તા સાઇઝમાં થોડા નાના હોય છે. આ પિસ્તાનો ટેસ્ટ એકદમ સરસ હોય છે અને આનો કલર પણ ખૂબ જ સરસ લીલો હોય છે. જો તમને પિસોરી પિસ્તા ના મળે તો તમે રેગ્યુલર પિસ્તા પણ વાપરી શકો છો. અહીંયા તમારે મોળા પિસ્તા વાપરવાના છે, ખારા પિસ્તા નથી વાપરવાના. હવે બસ ત્રણેય સામગ્રીઓને સારી રીતે ધીમા ગેસની ફ્લેમ પર બેથી ત્રણ મિનિટ માટે શેકી લેશું. તો જો તમારે ઇન્સ્ટન્ટ મસાલો વાપરવો હોય તો તમે ડ્રાયફ્રૂટને શેક્યા વગર પણ મસાલો બનાવી શકો છો. પણ આજે આ મસાલો આપણે એવી રીતે બનાવીએ છીએ કે તમે એકવાર બનાવી મહિનાઓ સુધી સ્ટોર કરી શકો. જેના માટે તમારે મસાલાને એટલે કે જે ડ્રાયફ્રૂટ છે એને થોડા શેકવાના, જેથી એમાં જે કાંઈ પણ મોઇશ્ચર હોય ને એ બધું દૂર થઈ જાય. તો લગભગ બે મિનિટ જેવા ડ્રાયફ્રૂટ શેક્યા અને હવે આ સમયે આ દૂધના મસાલાને સુપર ટેસ્ટી બનાવવા માટે અહીંયા મેં અડધું જાવંત્રીનું ફૂલ લીધું છે. તો આ રીતની જાવંત્રી તમને કોઈ પણ ગાંધીની કે કરિયાણાની દુકાને મળી જશે. તો જાવંત્રીથી બહુ સારો એવો ટેસ્ટ આપણા મસાલામાં આવે છે. જાવંત્રીને પણ હલકી એવી એક મિનિટ માટે મેં શેકી લીધી. હવે આપણે બધી જ સામગ્રીને એક બાઉલમાં કાઢી લેશું. અહીંયા મસાલાને આપણે પીસતા પહેલાં એકદમ સારી રીતે બધા જ ડ્રાયફ્રૂટને ઠંડા થવા દેશું. તો લગભગ દસ પંદર મિનિટ માટે ડ્રાયફ્રૂટ્સને ઠંડા કરી લઈએ.
હવે ડ્રાયફ્રૂટ ઠંડા થઈ ગયા છે, તો ઠંડા થયેલા આ ડ્રાયફ્રૂટ્સને મિક્સર જારમાં ઉમેરીએ. સાથે પાંચથી છ નંગ જેટલી એલચીના ફોતરા કાઢીને ઉમેરીશું. અડધી ટીસ્પૂન જેટલું આપણે કેસર ઉમેરીશું અને સાથે અહીંયા એવી બે સિક્રેટ સામગ્રી ઉમેરીએ છીએ જેનાથી મસાલાવાળું દૂધ પીવાથી અથવા દૂધ કે ડ્રાયફ્રૂટથી જો તમને ગેસ જેવા પ્રોબ્લેમ થતા હોય તો એ નહીં થાય. તો એ બે સિક્રેટ સામગ્રીમાં મેં પાંચથી છ નંગ જેટલા મરીના ધાણા અને અડધી ચમચી જેટલો સૂંઠનો પાવડર ઉમેર્યો છે. એકવાર આ બંને સામગ્રી ઉમેરી અને મસાલો જરૂરથી ટ્રાય કરજો. અને હવે તમે જોયું હશે ને કે તૈયાર પેકેટનો આપણે મસાલો દૂધમાં ઉમેરીએ તો દૂધ આપણું ફટાફટ ઘાટું બને છે, એવું ઘરે નથી થતું. તો એના માટે તમારે શું કરવાનું, ફક્ત દસ રૂપિયાના પેકેટમાં જે મિલ્ક પાવડર આવે ને બે ટેબલ સ્પૂન જેટલો, એટલો આમાં ઉમેરી દેવાનો છે. અને સાથે આપણે આમાં થોડું જાયફળ ઉમેરીશું. તો જાયફળથી બહુ સારો એવો આપણા દૂધમાં ટેસ્ટ આવશે. તો અહીંયા આપણે વન ફોર્થ ટીસ્પૂન જેટલું જાયફળ આ રીતે ખમણીને ઉમેરી દઈશું. હવે મિક્સરનું જાર બંધ કરી અને આપણે મસાલાને એકદમ સારી રીતે પલ્સ મોડ પર પીસવાનો છે, એટલે કે મિક્સરને ચાલુ બંધ ચાલુ બંધ કરીને આ રીતે તમારે મિક્સરના બટનને રિવર્સ ડાયરેક્શનમાં ફેરવી અને પલ્સ મોડ પર તમારે મસાલાને ક્રશ કરવાનો, જેથી મસાલાનું તેલ બિલકુલ રિલીઝ નહીં થાય. આપણે જે ડ્રાયફ્રૂટ ઉમેર્યા છે ને એનું ઓઇલ બિલકુલ રિલીઝ નહીં થાય અને તમારો જે મસાલો છે ને એ બિલકુલ આ રીતનો ડ્રાય બનશે. તમે જુઓ, મસાલામાં બિલકુલ મોઇશ્ચર નથી અને પરફેક્ટ કલર સાથે મસ્ત મજાનો આ દૂધનો મસાલો તૈયાર થઈ ગયો છે. અત્યારે આ મસાલામાંથી ખૂબ જ સરસ સુગંધ પણ આવી રહી છે. તો હવે બસ તૈયાર થયેલા આ મસાલાને તમે કોઈ પણ એરટાઇટ કન્ટેનરમાં ભરી અને મહિનાઓ સુધી સાચવી શકો છો. હું સજેસ્ટ કરીશ કે તમે લાંબા સમય માટે મસાલો બનાવતા હોય ત્યારે બિલકુલ મારી રીતે જ બનાવજો. આમાં તમે ખાંડ કે શુગર, સાકરનો પાવડર બિલકુલ ના ઉમેરતા. એમાં જે મોઇશ્ચર હોય એના કારણે મસાલો ખરાબ થઈ જતો હોય છે. તો હવે બસ બધા જ મસાલાને આ રીતે એરટાઇટ કન્ટેનરમાં ભરી બહાર એકથી દોઢ મહિના સુધી અને ફ્રીઝમાં છ થી આઠ મહિના સુધી તમે સ્ટોર કરી શકો છો. અને તૈયાર કરેલા આ મસાલામાંથી એકદમ ફટાફટ મસાલાવાળું દૂધ બનાવવા માટે આપણે આ રીતે એક વાસણમાં અડધા લીટર જેટલું દૂધ ઉમેરી દઈશું. એમાં બે ટેબલ સ્પૂન જેટલી સાકર ઉમેરીશું. તો અડધા લીટર દૂધ સાથે હું બે ટેબલ સ્પૂન જેટલો મસાલો વાપરી રહી છું. તમે તમારા સ્વાદ પ્રમાણે દૂધનો મસાલો વધારે કે ઓછો કરી શકો છો. તો અત્યારે આપણે બે ટેબલ સ્પૂન જેટલો મસાલો ઉમેરી એકદમ સારી રીતે મસાલાને દૂધ સાથે મિક્સ કરી દઈશું અને પછી હવે ધીમા ગેસની ફ્લેમ પર દૂધને બેથી ત્રણ મિનિટ માટે બોઇલ થવા દેશું, ઉકળવા દેશું.
તો અહીંયા લગભગ બેથી ત્રણ જ મિનિટમાં તમે જુઓ, દૂધનો કલર આ રીતે થોડો બદલાઈ ગયો અને દૂધ સરસ મજાનું ઘાટું એવું તૈયાર થઈ ગયું છે. તો તમે દૂધનો મસાલો બનાવતા સમયે થોડો મિલ્ક પાવડર ઉમેરશો ને તો દૂધનો સ્વાદ એકદમ સરસ લાગશે અને સાથે દૂધ એકદમ ફટાફટ ઘાટું તૈયાર થઈ જશે. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણું એકદમ પરફેક્ટ મસાલા દૂધ તૈયાર થઈ ગયું છે. આ ઠંડુ થશે એટલે હજી થોડું એવું ઘાટું થઈ જશે. એટલે હવે આ સમયે ગેસને બંધ કરી દેશું અને આપણું દૂધ થોડું રૂમ ટેમ્પરેચર પર આવે એટલે આપણે એને સર્વિંગ ગ્લાસમાં કાઢી લેશું. તો જોતાં જ પીવાનું મન થઈ જાય એવું આ મસાલા દૂધ તૈયાર થઈ ગયું છે. ઉપરથી બદામની સ્લાઈસ, પિસ્તાની સ્લાઈસ અને કેસર સાથે ગાર્નિશ કરી દેશું. તો એકવાર આ રીતે દૂધનો મસાલો બનાવી અને મસાલા દૂધની રેસીપીને તમે જરૂરથી ટ્રાય કરજો અને તમને આ રેસીપી કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. જો તમને મારી રેસીપી ગમી હોય તો રેસીપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક આવા નવા જ વીડિયો સાથે. ત્યાં સુધી thanks for watching.